ગુજરાત એસટી નિગમ દ્વારા શિવરાત્રી મેળાને લઈને વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ભવનાથના મેળા માટે વધારાની 285 બસ દોડાવવામાં આવશે. 75 મિની બસને જુનાગઢ બસ સ્ટેશનથી ભવનાથ તળેટી માટે દોડાવાશે. એસટી તંત્રને ગત વર્ષની સરખામણીએ શિવરાત્રીના મેળામાં 40% પેસેન્જર વધવાનો અંદાજ છે.
ગુજરાત એસટી દ્વારા દરેક વખતે ધાર્મિક મેળાઓ અને અન્ય મેળાવડાઓમાં પણ પૂરતી બસોની સગવડતા આપવામાં છે. તે મુજબ જુનાગઢ વિભાગ ખાતે અને જુનાગઢ જિલ્લામાં શિવરાત્રિ મેળાના આયોજન સબબ 275, 285 બસો કુલ ફાળવવામાં આવી છે અને જેમાંથી 75 બસો મિની બસો છે. આ મિની બસોને ભવનાથથી બસ સ્ટેશન સુધી ચલાવવામાં આવશે. બાકીની 210 જેટલી બસો છે તેને ઓફિશિયલ એટલે આજુબાજુના જે ભાવનગર, અમરેલી, પોરબંદર, જામનગર વગેરે શહેરોમાં સંચાલન કરવામાં આવશે.